નમસ્કાર, Azad Media Liveમાં આપનું સ્વાગત છે. પડાણા ગામમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ ભારતની આઝાદીના અમૃત મહોત્સવમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે જમિયત એ ઉલેમા પડાણા દ્વારા ધંધુકા તાલુકાના પડાણા ગામમાં રક્તદાન શિબિર યોજવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં સો જેટલા લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન દ્વારા જમિયત એ ઉલેમા પડાણા દ્વારા ઇસ્લામ ધર્મના મહાન પયગંબર મોહમ્મદ સ અવ સાહેબનો ઉપદેશક કે લોકોમાં સર્વશ્રેષ્ઠ તે છે જે બીજા લોકોને મદદ કરે પર અમલ કરી શાંતિ તેમજ ભાઈચારાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ રક્તદાન શિબિરમાં સર્વ સમાજના લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇમરાન ગદાઈ, પડાણવાળા, Azad Media Live, Dhandhuka.